Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે વિશેષ પ્રાર્થના કરું છું. પ્રભુ તમારા કુટુંબ પર એમનો પ્રેમ વરસાવે, શાંતિ વરસાવે, સમાધાન વરસાવે, સફળતા વરસાવે અને સમૃદ્ધિ વરસાવે. શાસ્ત્રપાઠ સાંભળીએ. માથ્થીનો ગ્રંથ સોળમો અધ્યાય ચોવીસથી અઠ્યાવીસમી કલમ સુધી. ઈસુએ પોતાના શિષ્યોને કહ્યું, જો કોઈ મારો અનુયાયી થવા માગતો હોય તો તેણે પોતાની જાતનો ત્યાગ કરવો જોશે અને પોતાનો ક્રૂસ ઉપાડી મારી પાછળ પાછળ આવવું જોશે. કારણ જે કોઈ પોતાનું જીવન બચાવવા મથશે તે ખોશે અને જે કોઈ પોતાનું જીવન મારે ખાતર ખોશે તે પામશે. કોઈ માણસ આખું જગત જીતે પણ પોતાનું સાચું જીવન ખોઈ બેસે તો એમાં એ ખાટ્યો શું? માણસ પોતાનું સાચું જીવન શું આપીને પાછું મેળવશે? આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, શિષ્યત્વ એટલે શું છે એમ કરીને પ્રભુ સમજાવે છે. પ્રભુ ઈસુનો અનુયાયી થવાનું હોય, પ્રભુ બહુ સ્પષ્ટ વાત કરે છે. પ્રભુ કહે છે કે પોતાની જાતનો ત્યાગ કરવો જોશે અને પોતાનો ક્રૂસ ઉપાડી મારી પાછળ પાછળ આવવું પડશે. જાતને ગુમાવો એટલે આપણે પ્રભુ ઈસુના સમયમાં, ત્યાર પછીના સમયમાં ઘણા બધા પ્રભુ માટે મરણ પામ્યા. આજે આપણે મરવાની જરૂર નથી, મરણ પામવાની જરૂર નથી, પણ આપણામાં જે દુન્યવી બાબત છે, જે વાસના છે, એના માટે મરવાનું છે. જે સ્વાર્થ છે, જે અહમ છે, અભિમાની છે, ઘમંડ છે, ગુસ્સો છે, ક્રોધ છે, બદલો વૃદ્ધિ છે, બદનામ કરવાની પ્રવૃત્તિ છે, એ બધામાં આપણે મરવાનું છે. કારણ આ બધા હોય આપણે પ્રભુ ઈસુના સાચા શિષ્ય તરીકે આપણે જીવન જીવી શકીએ જ નહીં. એટલે પ્રભુને એક વખત પિતરે કહ્યું હતું માર્કના ગ્રંથમાં દસમો અધ્યાયમાં અઠ્યાવીસમી કલમમાં, અમે તો સર્વસ્વનું ત્યાગ કરી આપણી પાછળ પાછળ આવ્યા, અમને શું મળવાનું છે? એટલે પ્રભુ જવાબ આપે છે, જરૂર વાંચો માર્કના ગ્રંથમાં દસમો અધ્યાય ઓગણત્રીસમી કલમમાં, હું તમને ખાતરીથી કહું છું, જે કોઈ મારે ખાતર અને શુભ સંદેશને ખાતર ઘર બાર, ભાઈ બહેન, મા બાપ, છૈયા છોકરા અથવા ખેતર જમીનનો ત્યાગ કર્યો હશે તેને અત્યાચાર તો વેઠવા પડશે, પણ પરલોકમાં જ સો ગણું ઘર બાર, ભાઈ બહેન અને મા બાપ અને છૈયા છોકરા તથા ખેતર જમીન તેમ પરલોકમાં શાશ્વત જીવન મળ્યા વગર રહેવાનો નથી.
હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુના શિષ્ય તરીકે જીવન એટલે પ્રભુને અનુકરણ કરવાનું. પ્રભુ પોતે યોહાન ગ્રંથમાં તેરમો અધ્યાય પોતાના શિષ્યના પગ ધોયા પછી કહ્યું, જે મેં કર્યું એમ તમારે પણ કરવું. પ્રભુ જેવી રીતે નમ્ર હતા, શૂન્ય બન્યા હતા, એવી રીતે આપણે પણ નમ્ર બનવાનું છે. પ્રભુ જેવી રીતે પ્રભુ માણસ પોતાના મિત્રો ખાતર પ્રેમ પાત્રે, જીવન પાત્રે, એના કરતાં કોઈ મોટો પ્રેમ નથી. માણસ જાત ઉપર પ્રેમ પ્રભુ ઈસુએ પ્રેમ રાખ્યો અને માનવ જાત માટે પોતાનું જીવન આપણે બધાને મિત્ર ગણ્યા છે અને એના માટે આપણે બચાવવા માટે, આપણે શાશ્વત જીવન આપવા માટે પ્રભુ ઈસુએ પોતાનું જીવન આપ્યું હતું. એટલે પ્રભુ પોતે, હું તમને એક નવી આજ્ઞા આપું છું, જે મેં તમારા ઉપર પ્રેમ રાખ્યો છે એમ તમારે પણ પરસ્પર પ્રેમ રાખવાનો છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુના શિષ્ય તરીકે જીવવાનું હોય, જાતને ગુમાવવાનું છે અને જે જીવનમાં જે જે તકલીફ, મુશ્કેલી આવે તે બધું વેઠીને પ્રભુ ઈસુએ જે મૂલ્યો આપ્યો તે સત્ય, પ્રેમ, ક્ષમા, શાંતિ, સહયોગ, સહકાર, આ પ્રભુ ઈસુના ન્યાય પ્રમાણે જીવી આપણે સાચા પ્રભુ ઈસુના શિષ્ય તરીકે ચોક્કસ જીવન જીવી શકીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન આ શાસ્ત્ર પાઠ પ્રમાણે, પ્રભુ ઈસુના વચન પ્રમાણે આપણે એક સાચા પ્રભુ ઈસુના આ શિષ્ય તરીકે જીવીએ કે નહીં? શિષ્યત્વ એટલે શું છે એમ કરીને પ્રભુ આજના શુભ સંદેશ દ્વારા આપણને સમજાવે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, શિષ્યત્વ એટલે શું છે જાણવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ યેસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા સૌ પર ઉતરો. Amen. God bless you all. Have a nice day.